તમારું અમારા ફર્સ્ટ બ્લોગમાં સ્વાગત છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આ મારું પહેલું બ્લોગ છે અને અમે ફુલેવર બટાકા અને વટાણાનું શાક બનાવું છું. અને આ પહેલું બ્લોગ છે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરજો અને અમને સપોર્ટ કરજો. તમે છો તો અમે છીએ. આના છે ને આ ફૂલ આવે છે અને ખરી જાય છે.
જો આ વાલોર પણ આવી જો.
અને આ એક જ વાલોર આવી છે, વાલોર આવતી નથી, ફૂલ આવીને ઘરી જાય છે. તો તમને કોઈને ખબર હોય ને કે આ ફૂલ આવીને ઘરી કેમ જાય, વાલોર નથી થતી, તો તમે અમને લાઈક કરીને જણાવજો.
કમેન્ટ કરીને જણાવવાનું.
કમેન્ટ કરીને જણાવજો.
વાંધો નહીં.
અને પહેલું vlog છે ને તો
મમ્મીને ખબર નહીં, પહેલું બ્લોગ છે, મમ્મી પાસેથી બોલાવડાવું છું, વિડીયો બનાવડાવું છું. મમ્મીની ઈચ્છા હતી ઘણી કે આપણે અમે હોતન કરીએ અને અમે હોતન વિડીયો બનાવીએ. મમ્મીને ખાવસા ખાવાની ઈચ્છા થઈ તો મમ્મી માટે મસ્ત મજાના ખાવસા લઈ આવ્યો છું. આ ખાવસા તોડું છું, જો બહુ મસ્ત મજાના છે, એકદમ મજા આવે એવા. તમે કેટલી વાર ખાવસા ખાધા એ મને જરૂર કમેન્ટ કરીને કહેજો. મમ્મી, શું કરો છો? તોડો છો?
આ તોડવાનું છે, આ જો આ.
કઈ?
આ આમ કરીને તોડવું પડે છે. આ કાઠું પડે છે.
આઠમ માટે મસ્ત માવો બનાવીએ છીએ. ટૂંક સમયમાં રગડા જેવું થઈ ગયું છે અને હજુ એને રગડા જેવું કરી કરીને મસ્ત મજાનો માવો બનશે. અને આ જોઈ શકો છો તમે, બહુ મસ્ત માવો બની ગયો છે. અને આ માવો જે કાનુડાને કૃષ્ણને ચડાયો હતો પ્રસાદીમાં, અને અત્યારે આટલો વધ્યો છે, ફ્રીજમાં મૂક્યો તો હવે મમ્મી ટેસ્ટ કરીને જોહે કે કેવો છે કેવો નહીં. એમ તો રાત્રે પ્રસાદીમાં ચાખ્યો તો બહુ મસ્ત મજાનો બન્યો હતો, પણ મમ્મી તમે હજુ એક વખત ચેક કરીને જુઓ કેવો બન્યો કેવો નહીં. કેવું છે મમ્મી?
મસ્ત.